જય માતાજી, સીતારામ, જય અલખ ધણી. તો અત્યારે અમે બધા બેઠા છીએ અને આજ છે શીતળા સાતમ અને પંદરમી ઓગસ્ટ પણ છે. પંદરમી ઓગસ્ટ એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હતો એના. અને બાકી તો અત્યારમાં અમે ગામમાં બેઠા છીએ, આપ જોઈ શકો છો બધા. અને રેલી પણ એક કાઢી હતી અત્યારે તિરંગાની. અને બીજી એક વસ્તુ એ કે અત્યારે અમારે હમણાં જય અલખ ધણી ધૂન મંડળ તરફથી નીણ પણ નાખવાની છે ગાયોને. એટલે બધા અમારા ભાઈઓ બધા ગયા છે બોટાદ નીણ લેવા માટે, હમણાં આવે એટલે અમે તમને બતાવશું કે નીણ બી નાખવાની છે ગામમાં બીજે ગાયોને. બાકી જોવો અત્યારે અત્યારે અમે બધા જય અલખ ધણી ધૂન મંડળ તરફથી નીણ નાખવાની છે, તો અત્યારે બધા નીણ નાખવા જ આવી છે, આપ જોઈ શકો છો. તો અમે તમને બતાવશું કઈ રીતે નીણ નાખવાના છે, બધે જવાના છે ગામમાં. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં રહીજો. જય અલખ ધણી ધૂન મંડળ ના મિત્રો બધા છે અત્યારે નીણ નાખે લગભગ. આમાં પણ ઢોરા પણ મજા બીજું આપણને ઓલું સેટિંગ આગળ નહીં, અમે પાછળ જ રહીશું. રોડમાં નો નાખતા હોય ને આમ તો નાખી.
તો અત્યારે જય અલખ ધણી ધૂન મંડળ તરફથી અમે નીણ લાયા છીએ અને આપ જોઈ શકો છો બધા અત્યારે નીણ નાખે છે. એ પહેલા અમે કૂતરાને લાડવા પણ નાખ્યા હતા, અત્યારે નીણ પણ નાખ્યું છે. આ સાતમનો દિવસ છે, પંદરમી ઓગસ્ટ પણ છે, એટલે એક સારું પુણ્યનું કામ અમે કરી રહ્યા છીએ. ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એક જ છે એટલે.
હાલ
પાછી મારી રિંગ કરાવ દેવું લાગે.
લઈ લે. તાર બ્લોગ બનાવવો હોય તારે હારે આવવું પડશે.
એટલે આપણે અત્યારે જવાનું હતું ઘુઘા. ઈ આમ કોરામાં આવે.
બધાને લઈ લેવાના છે. ઓલામની ઘોડિયામાં એ પણ જાય છે નીલ છે ત્યાં નથી જાય તે.
હા હા, એ તો સુમિત બોલાવે.
જામ હેઠું ઉતર.
ફોન નહીં.
ઓલી ભથાલાની ભેંસ નાખી દે.
એટલે આ ઈને ક્યાં રાખે આ
એટલે બીજા નાખજો નકર.
પગ માથે જ આવે.
લઈ લે, લઈ લે.
એ જાવા દે.
આમ ફરીને આવી.
એ પીસા પગ લઈને ભલા મને.
હાલે આ આમ તો આમ નહીં.
બસ એને લઈ લીધી અત્યારે આવ્યો. જન સેવા એ જ પ્રભુ સેવા.
પાણી પી લો. પાણી પાણી લાવે.
એ ઉભો રહી લે.
માનવ સેવા છે, એ મોટી સેવા તમે.
શેના કામ લેવા પડશે?
ઈ બેન લઈ લે માનવ સેવા.
તો આજે જય અલખધણી ધૂન મંડળ તરઘરા તરફથી ધૂનના બધા યુવાનો તરફથી આજ ગાયને નીણ નાખીને અમે આયોજન કરેલ છે. એ બે એ બે દી પહેલાં અમે કૂતરાને લાડવા પણ નાખ્યું છે એવી. અને ધૂન મંડળમાં જે કંઈ પૈસા આવે એ અમે કૂતરાને લાડવા અને નીણ નાખવાના છે. તો જે કોઈને ધૂન પણ રાખ્યું હોય તે કહી શકે છે. બાકી તો બધાને જય અલખધણી, જય રામાપીર, જય માતાજી. બોલો રામાપીરની જય, સિકોતર માત કી જય.
થોડી ના હોય ને ઉતરે નહીં.
એમ કર ક્યાં નાખ્યું હમણાં પછી આમ બિયા જાય જો ઓલા ખાઈને એમ કર.
એને માવો લઈ.
હા, પછી ઓલ ઓલા બેન લઈ આવો.
એ હાલે. અરે આમ મેદાનમાં જ નાખો, આમ પણ નાખો.
હા, એમ કર એમ કર કોંગ્રેસ કેમ નહીં એમ કર હારામ.
હાલે હાલે
આમ તો થોડાક થોડાક નાખજો પછી આમ બિયા જાય પછી.
ભાઈ એમ તો લાંબા લાંબા નાખો.
એ અહીંયા શાંતિ આમ કોઈ નાખે એટલે આમ બિયા જાય પછી.
આંકે નાખો, આંકે નાખો.
એટલે એ ગમે ના ખાઈ જાય.
હાલો બીજા આપી આમ કાન્યા રોડે થોડાક ચડાવી.
આય આંકે સામ આમ ઓલા આમ હે ને આમ.
ચોકમાં નીમાં કેન્યા જવા જેવી.
આય આ કોણ છે? ઓલા ઘોડાને આંકે લેતો હોય બ બાઈકે લેતો હોય આમ નીણ નાખીને આમ
આય બસ આવ નો કાઢતા. આમ જો દેખાય દેખાય. એ આવડા શાંતિ આમ બે ચોક ને બાકી છે હજી.
ભાઈ આમાં બી હતા બી હતા આવશે આવશે.
બાઈ લઈ
હવે વી આવે એટલે. આય હવે આપણે ગાડી વાળ લે હાલો વી.
હવે આંકર વી આવો હાલો.
હાલો ગાડી વાળો ચોકમાં નીમ કરી જવા જો આમ રોડે છે.
ભાઈ લાંબુ લાંબુ નાખતો જાય.
પ્રમુખ હો અમારા.
રામ રામ.
હાલે હાલે.
હાલો ઉતારીએ.
પગ આવે છે માથે એટલે નાખો તમ તાર રોડમાં. નો નહીં તોડે. હઈ હા હાલા. આમ ઓલ કર સૂર્યા સૂર્યા સૂર્યા, આમ આમ આગળ જાવ જોઈએ, આગળ આગળ ઓલ કર, આમ આગળ જાવ. બસ બસ બસ. તો એલા પણ તોડવા આલ્યો. હા, આગળ જાવ દે, હાલ હાલો.
વાહ સોડે. એટલે હજુ છે, નાખો નાખો.
હા, નાખો થોડે થોડે નાખો.
આ બધું પૂરું થઈ જ જાય છે, એમને ઢોરા હોય જ.
હા, આમ જાવ જોઈએ રામાપીરના મંદિર કરાવવાનું.
રામાપીરના મંદિર હિંમતભાઈ ઘરવાળી ખીમભાઈ વાળી બધા બે.
એ આ કરમ કાંઈ નથી જવાનું, નાથ નો દવાનું હાથ બહુ.